મિત્રો, રાશિ મંડળની અંદર મેષ રાશિની વાત કરીએ, અલય અક્ષર છે મેષ રાશિના, સ્વામી છે એનો મંગળ. રાશિ મંડળની આ પહેલી રાશિ છે. જે નોકરી કરી રહ્યા છે તો નોકરિયાત વર્ગને આજના દિવસ માટે કામકાજમાં ખૂબ જ સારી શાંતિની પ્રાપ્તિ થશે. કામકાજમાં સામાન્ય ઉચાટ થોડો રહેશે, પણ આવા સમયે કોઈ પણ પ્રકારના કાર્ય જેમાં વિવાદ થવાનો હોય આવા વિવાદિત કાર્યોથી બને ત્યાં સુધી દૂર રહેવું. તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે આજના દિવસ માટે. સ્વાસ્થ્યની બાબતમાં થોડીક સાવચેતી રાખશો તો વધારે સારી સુખાકારી મળશે. હવે વાત કરીએ વૃષભ રાશિની, અક્ષર બબઉ છે તો વૃષભ રાશિવાળા જાતકોને સંતાનોના પ્રશ્નમાં એક સારું સમાધાન આજના દિવસ માટે મળે. દાંપત્ય જીવનની અંદર એક સામાન્ય અશાંતિ થોડી આજના દિવસ માટે જણાશે. કામકાજમાં થોડો ઓછો સહયોગ મળે તેવા પણ યોગ બની રહ્યા છે. ધંધા વેપારની અંદર સાચવીને કામકાજ કરવું એ પણ આજના દિવસ માટે જરૂરી છે. હવે મિથુન રાશિની વાત કરીએ, જેના અક્ષર ક, છ અને ઘ છે. કામકાજના ભારને હળવો કરી શકાશે. સહકર્મચારીઓના સંબંધોમાં એક સારો સુધારો જોવા મળે. સહકર્મચારીઓનો સહયોગ પણ મળે. પારિવારિક પ્રશ્નોમાં એક સારી હળવાશ અનુભવાય એવો યોગ પણ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોને આજના દિવસ માટે જોવા મળશે. જય ગણેશ. કર્ક રાશિની વાત કરીએ, ડ અને અ અક્ષર છે કર્ક રાશિના જાતકોને. મિત્રો, યાત્રા પ્રવાસ જો આજે કરવાની હોય તો થોડી સાવધાની રાખવી પડશે. કોઈ પણ વસ્તુઓ ભૂલી ન જવાય, ઉતાવળિયા નિર્ણયો ન લેવાય. યાત્રા પ્રવાસની અંદર સાવધાની રાખવી પડે. નવી વસ્તુઓ જો કોઈ ખરીદવાની હોય તો પાછો સારો લાભ છે આજના દિવસ માટે. આર્થિક સ્થિતિની અંદર એક સારો સુધારો જોવા મળશે. પદ અને પરિવારને બનતા સુધી સરખું મહત્વ આપો, વધારે સારી સફળતા તમને પ્રાપ્ત થવાની છે. સિંહ રાશિ, મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકોને આવકના નવા સાધનો મળે. સમસ્યાઓમાં ચોક્કસ એક સારું સમાધાન પ્રાપ્ત થશે. વિરોધીઓથી થોડી પરેશાની વધે તેવી સંભાવનાઓ છે. બને ત્યાં સુધી કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી. તો આટલું જો ધ્યાનમાં રાખશો તો ચોક્કસ તમને સારી સફળતાની પ્રાપ્તિ થશે. હવે વાત કરીએ કન્યા રાશિની. પ, ઠ અને ણ અક્ષર છે એવા કન્યા રાશિના જાતકો માટે ધર્મ કાર્ય માટે બહાર જવું પડે. કદાચ કોઈ સારી યાત્રા પ્રવાસના યોગ બની રહ્યા છે આજે. સ્નેહીજનોની મુલાકાત આજના દિવસ માટે તમને ખૂબ જ સારો લાભ કરાવડાવે. આજે ઉત્તમ આનંદનો દિવસ પસાર થાય તેવા યોગ બની રહ્યા છે. ધન પ્રાપ્તિ માટે કદાચ થોડીક મહેનત વધારે કરવી પડે તો કરજો, કારણ કે એના દ્વારા ધન પ્રાપ્તિ થવાની સંભાવનાઓ પ્રબળ બની રહી છે. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ તો ર અને ત અક્ષર છે તુલા રાશિના જાતકોના. રાશિ મંડળની આ સાતમી રાશિ છે. મિત્રો, જે કંઈ કામકાજ કરી રહ્યા છો એ કામકાજમાં આજે સારી અનુકૂળતા દેખાય છે, આગળ વધી શકવાની શક્યતાઓ દેખાય છે. તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. કામ વધારે હોય છતાંય આનંદ તો આજે મળશે તમને. મનોકામનાઓની પૂર્તિ માટે સમય બહુ સારો છે. જે કંઈ ઈચ્છા હોય એ પ્રમાણે કામકાજ કરજો, વધારે સારી સફળતા જે પ્રાપ્ત થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોના. રોકાયેલા કાર્ય પૂરા થાય આજે એવા યોગ દેખાઈ રહ્યા છે. આર્થિક સ્થિતિમાં એક સુધારો દેખાશે આજે. જમીન, વાહન, કોઈ પણ પ્રકારના લે વેચના કામકાજમાં સારો લાભ થાય. ધંધાની અંદર થોડીક મહેનત વધારે કરવી પડે તેવા યોગ પણ બની રહ્યા છે. તો આ પ્રમાણે છે આજે વૃશ્ચિક રાશિના જાતકોનું. ધન રાશિની વાત કરીએ તો ભ, ધ, ફ અને ઢ કોઈ પણ રોકાણના નિર્ણય કરવાના હોય તો ઉતાવળ ન કરવી, નહીં તો ઝટકા વાગશે. વાણી વ્યવહારમાં થોડી નમ્રતા રાખવી પડશે. સગા સંબંધીઓમાં પણ થોડોક તણાવ રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પારિવારિક સંબંધોમાં થોડુંક સાચવીને કામકાજ કરવું એ પણ આપણા માટે જરૂરી બનશે. મકર રાશિ, ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. વડીલ વર્ગની તબિયતની બાબતમાં થોડી સાધારણ ચિંતા રહેશે આજે. થોડી બેચેની રહે, થોડી કામકાજની ચિંતા રહે, થોડું સાચવીને કામકાજ કરજો. અગત્યના કોઈ પણ નિર્ણયો લેવાના હોય તો થોડા સાચવીને લેવા અને કામકાજમાં સંભાળીને કામકાજ કરવું, બસ આટલું કરો ને, બાકી તો ગણપતિ બાપ્પા મોરિયા. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકોને કામકાજમાં નવા અવસરો મળે. સંપત્તિ સંબંધી કોઈ પણ પ્રકારના વિવાદ હોય તો આજે સંભાળીને કામકાજ કરવું પડશે. ભાગ્યોદય માટે તો સમય ઉત્તમ છે. દાંપત્ય સુખમાં પણ વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. છેલ્લી રાશિની વાત કરીએ તો મીન રાશિ. દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિના જાતકોના. મહત્વના કાર્યમાં સારી સફળતા પણ મળે, સારો સહયોગ પણ મળે. વ્યક્તિગત કામકાજમાં આપ ધ્યાન આપી શકશો. સ્વાસ્થ્યની બાબતમાં સાવધાની રાખવી પડશે. જીવનસાથી સાથે થોડો મતભેદ આજના દિવસ માટે દેખાય એવા યોગ પણ દેખાઈ રહ્યા છે. જય ગણેશ.